નર્મદેશ્વર મહાદેવ ભાદર નદીની કિનારે આવેલ છે. અહીંયા તપસ્યા હરિહર બાપુએ પણ કરેલ છે અને આજે દીપમાળા અને સર્વને આખો મહિનો ભાવપૂર્વક આમંત્રણ છે અને ત્રણ ટાઈમ દીપમાળાઓ થાય છે અને મહાપૂજા આરતીનો સર્વને લાભ લેવા નમ્ર વિનંતી.
આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થાય છે અને આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને ભાવિ ભક્તોની બહુ જાજી અમથી ભીડ અહીંયા જોવા મળે છે. રામેશ્વર મહાદેવની અસીમ કૃપાથી બધા ભક્તો એમના આશીર્વાદ લેવા માટે અહીંયા પધારે છે અને શ્રાવણ મહિનામાં દીપમાળાનું આયોજન કાયમી માટે હોય છે. 30એ 30 દિવસ દીપમાળા થાય છે અને ત્રણ ટાઈમ આરતી થાય છે અને રામેશ્વર મહાદેવનું બહુ જ મહત્ત્વ છે અને ભાવિ ભક્તો બધા પધારે છે અને ભગવાનનો આશીર્વાદનો લાભ લે છે. તો જે કોઈ મિત્રોને, બધા મિત્રો અહીંયા આવે અને મહાદેવનો લાભ લે અને બસ આવી જ રીતે બધા ભક્તો કાયમીને માટે દાદા બધાને આશીર્વાદ આપે એવો આપણે દાદા પાસે પ્રાર્થના કરીએ છીએ. ઓમ નમઃ શિવાય મહાદેવ હર.